તો ગાઈસ, આવડો અમથો છોકરો બોલે, ટ્યુશન જવાના ટાઈમે માથામાં પાણી નાખે છે, સ્ટાઇલ કરે છે. તારે કોને બતાવવાનું છે? શરદી થશે તો પૈસા અમારે ખર્ચવાના ને. તો ગાઈસ, અમારા જેનીશભાઈની વેન આવી ગઈ છે. Bye bye bye, Radhe Radhe.
Morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારમાં જુઓ, વરસાદ પડ્યો, વરસાદ. મમ્મી અમારા માટે વળી કરે છે.
ગુડ મોર્નિંગ ગાઈઝ. તો અત્યારમાં મસ્ત વરસાદ પડ્યો છે, ઠંડો ઠંડો પવન છે અને દક્ષુભાઈ માટે ભાખરી થઈ રહી છે અને વડી તરું છું, પછી ભાઈ સ્કૂલે જશે. તો કંઈ નહીં, ચલો મળીએ આપણે પછી. તો ગાઈઝ, જો વરસાદ પડી રહ્યો છે અત્યારમાં, my God યાર. અને સામે લાઇટો જતી રહી છે. કંઈક ભડાકો થયો સામે, જોરદાર અવાજ આવ્યો ધડ દઈને અને અચાનક લાઇટો જતી રહી. પણ અમારા ઘરની લાઇટો હજી છે, અમારા ઘરમાં નથી ગઈ. તો દક્ષુભાઈ, સાંભળ્યું ને? દક્ષુભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તો કરીને ભાઈ સુરત દાદાને પાણી ચડાવશે અને હનુમાન ચાલીસા વાંચશે. ઓકે બેટો? ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, સવાર સવારમાં એટલો મસ્ત વરસાદ પડ્યો ને લાઇટો જતી રહી હતી, એકદમ ભડાકો થયો, ઠંડો ઠંડો પવન આવતો હતો. અત્યારે બી ઠંડો પવન તો છે જ. અને મસ્ત બાલ્કનીમાં આવીને હવે હું પાણી પીઉં છું. આ એક બોટલ પૂરો કરવાનો છે. અહીંયા ઊભા ઊભા મસ્ત વ્યૂની મજા માંડું અને પાણી પીવું. તો કંઈ નહીં, ચલો આજનો બ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ. દક્ષુભાઈ સ્કૂલે ગયા અને જેનીશભાઈ હજી જો સૂતા છે, પ્રતિક નાવા ગયા છે અને આજે શુક્રવાર છે તો મારે ઉપવાસ છે, તો હમણાં પાણી પી પછી મારી માટે હું ફરારી ચેવડો લઈ આવું. તો ગાઈઝ, સવાર સવારમાં કેટલો બધો વરસાદ પડ્યો છે જુઓ. મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો એન્ડ વરસાદ પડતો હતો. સુપર યાર, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. સુપર યાર, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. હવે એક્ટિવામાં પેટ્રોલ નથી તો પેટ્રોલ બી ભરાવી લઉં એન્ડ છાશ લઈ લઉં, ફરારી ચેવડો લઈ લઉં, મારી માટે મોરૈયો લઈ લઉં. એટલે આજે મોરૈયાની ખીચડી બનાવી છે. નોર્મલી તો હું સૂકી ભાજી બનાવી દેતી હોઉં, પણ આજે મોરૈયાની ખીચડી બનાવીએ, કંઈક અલગ કરીએ. તો ગાઈસ, સવાર સવારમાં કોમેડી થઈ ગઈ. એકચ્યુઅલી મેં એક્ટિવા અહીંયા મૂકી હતી અને એક ભાઈની એક્ટિવા ત્યાં હતી, તો મેં છાશ ને માખણ ને બધું એ ભાઈના એક્ટિવામાં લટકાવી દીધું અને ભાઈ ક્યારના ઊભા હતા મારી રાહ જોઈને અને હું લેવા ગઈ હતી ત્યાં આગળ મોરીઓ ને ફરારી ચેવડો બધું. સવાર સવારમાં ખતરનાક કોમેડી થઈ ગઈ યાર, બહુ હસવું આવ્યું, બહુ હસવું આવ્યું. તો ગાઈઝ, અમારા જેનીશભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને સુરત દાદાને પાણી ચડાવી દીધું. હવે જો કાઉન્ટરમાં રાધે રાધે બોલે છે અને મમ્મા એને નાસ્તો કરાવે છે. અમારે ભાઈ છે ને,
કાઉન્ટરમાં કેટલા?
કેટલા બધા છે એના? 3705 છે અને તારા 16,705. ઓ ભાઈ સાહેબ, આટલી બધી વાર રાધે રાધે બોલ્યો? એટલે ગઈકાલના દિવસનું ને ભાઈ. ઓકે, તો ચાલો હવે અત્યારે નાસ્તો કરી લો. તો ગાઈસ છે ને, પહેલાં અમારે ઊંઘમાં ઉઠે ને ત્યારે મારે ચાનો ગ્લાસ આપી દેવાનો, પછી નાહી ધોવે ને એટલે મારે એને ભાખરી અને ગોળ ખવડાવવાનો. પણ આજે હું ફરારી ચેવડો લાવી હતી, મારે ઉપવાસ છે, તો ભાઈ કહે છે કે મને બી ફરારી ચેવડા સાથે ખવડાવો. તો આજનો દિવસ ભાઈને ફરારી ચેવડા સાથે ભાખરી ખવડાવ. ચાલો, 15 મિનિટ બાકી છે, 15 મિનિટમાં જમી લો બેટા, ઓકે? તો ગાઈસ, જેનીશભાઈને મૂકવા આવી ગઈ છું નીચે. નોર્મલી આવતી નથી, પણ હવે કિડનેપિંગનું એવું બધું ચાલે છે ને એટલે મૂકવા આવી ગઈ. હજી વેન નથી આવી દીકુ? તો રોજે તું અહીંયા ઊભો હોય ને, મને ખબર છે. હું ઉપરથી જોઉં એને, જાય નહીં ત્યાં સુધી અહીંયા જ ઊભો હોય, બારી જોડે જ ઊભો હોય. મેં એને કીધું જ છે, ગેટની બહાર નીકળવાનું જ નહીં. હે ભાઈ? તો ગાઈસ, અમારા જેનીશભાઈની વેન આવી ગઈ છે. Bye bye bye, Radhe Radhe. તો ગાઈસ, 20 રૂપિયાની જુવાર લઈ લીધી છે. હવે અહીંયા કબૂતર તો છે નહીં, પણ હું જુવાર નાખીશ એટલે કબૂતર આવી જશે. જુવાર નાખી, હજી એક કબૂતર આવ્યું છે. હવે ધીમે ધીમે બધા કબૂતર આવશે. જોઈ લો, આવવાનું સ્ટાર્ટ થઈ ગયું ને, જો બધા આવવા લાગ્યા. ગાઈસ, આજે મારે શુક્રવાર ફાસ્ટ છે, તો મસ્ત મોરિયાની ખીચડી બનાવી છે અને છાશ. તો ચાલો હવે જમી લઈએ. તો ગાઈસ, આવડો અમથો છોકરો બોલે, ટ્યુશન જવાના ટાઈમે માથામાં પાણી નાખે છે, સ્ટાઇલ કરે છે. તારે કોને બતાવવાનું છે? શરદી થશે તો પૈસા અમારે ખર્ચવાના ને બેટા.
એમ જ વાળ હોય
વાળ ઓરાવા માટે માથું પલાળવાનું?
હા.
બહુ પાછો વળી. છી, પડદાથી નહીં, પડદાથી નહીં. જો જો ગાઈસ, જો. ભાઈ, ઓ ભાઈ, જાને ભાઈ, ટાઈમ થઈ ગયો. જો 3:30 થઈ ગયા બેટો. જાઓ ને છોકરા, કેમ હેરાન કરો છો? તો ગાઈસ, ટ્યુશન નથી જવું ને એટલે ભાઈએ ખુરશી બુરશી બધું કેવું નાખી દીધું. ઓ ભાઈ, બેગ તો લેતો જા. ઓય, બેગ વગર કેમ ન જવાનો? કુછ ભી ચસકી ગયું છે તો પાક્કું.
મેં કાલે ના.
ઉમા દીકો,
મેં કાલે તમારે કીધેલું ને.
તું 5:30એ છૂટ્યો, બરાબર? તું અત્યારે જો 6માં 5 બાકી છે ને આવ્યો. કઈ જાઓ છો તમે રોજ રોજ?
અમે ક્રિકેટ રમીએ.
તો પણ ઘરે આવો.
બેટ બોલ થી નહીં.
તો?
પેડ અને રબડ થી.
ઓ my God! તો નહીં નહીં નહીં, પીપી લાગી હોય તો થોડીક જ પીપી કાઢીને પીપી કરી આવવાની, આખી લેંગી નહીં કાઢવાની, બરાબર?
તો ગાઈઝ, જેનીસે છે ને બધા બટાકા છોલ્યા અને અહીંયા મૂક્યા છે અને ભાઈ મસ્ત બેઠા બેઠા હવે વેફર ખાય છે અને દક્ષુને ભૂખ લાગી છે બિચારાને, પણ ઓન the way છે તે. ગાઈસ, જોવો કેવું લડે છે બે જણા, જો. એ ભગવાન! જેનું બધા એને પેટ ઓપરેશન છે, એનું ઓપરેશન છે, કેમ સમજતો નથી? તું જો સીધો સીધો રહે જા જેની, તો બહુ મારીશ તને. એ માં, હર હર હર. મસ્તી કરી તમે. આ બે મકાનીએ ચડ્યા છે ગાઈસ. હમણાં એના પપ્પા આવશે ને એટલે મારી મારીને તોડાવું છું, જુઓ ને તમે. તો ગાઈસ, દક્ષુ જેનું મસ્ત ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા બેસી ગયા છે અને આ તો જો કેવું કરે છે, જો તો આ, જો તો આ કેવી રીતે ખા. દક્ષુ, બેસવાની સ્ટાઇલ હોય બેટા કંઈક. સરખા બેસીને ખાઓ, ટટ્ટારા ખાવાનું ન પચે તમારું. બધી વાતમાં અય્યાસી ના હોય પછી બહુ પાછા વળી તે. મારી માટે મસ્ત મજાનો હાંડવો બનાવ્યો છે, એક મારું અને એક પ્રતિકનો. તો ચાલો હવે જમી લઈએ. તો ગાઈસ, અમારા જૈનીશભાઈ છે ને થોડા અપસેટ થઈ ગયા છે, કેમ કે સ્કૂલેથી એના ટીચરનો ફોન આવ્યો હમણાં, સ્કૂલના ટીચરનો. ભાઈ ધમાલ કરતા હશે, એને કંઈક આજે કાઉન્ટર સ્કૂલે લઈ ગયો તો. નહીં મૂકું. હા.